જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તમને હું હાથ જોડીને રિક્વેસ્ટ કરું કે દોસ્તો આ વિડીયો તમે આખો જોજો દોસ્તો, કેમ કે આપણી આદિવાસી મહિલાને દોસ્તો કાઠીયાવાડમાં દોસ્તો શેઠ લોકોએ દોસ્તો છેડખાની કરી છે દોસ્તો. ને મહિલાને દોસ્તો શું કેવું છે દોસ્તો, તમને બિરસા મુંડા ભગવાન દોસ્તો ટાંટિયામાં દોસ્તો ભગવાનની તમને કસમ છે દોસ્તો. ખાસ Vikram Thakor દોસ્તો આદિવાસી મહિલાને દોસ્તો બોલ્યા છે, તો તમે દોસ્તો આ વિડીયોને કેમ ન જોવાનું દોસ્તો, કેમ સપોર્ટ ન
હમ શું થાય તમારી સાથે હવે?
પહેલું પહેલું તો પૂછ્યું સોરી કોની એમ કરીને, તો મેં કીધું તમારે હું લેવું દેવું છે, સોરી ગમે એની છે. મેં કીધું ઘરવાળો પાડે છે, તમે થોલા પાડો છો એમ કીધું. છે કે એ તો સારું કે તો તમે મારે વાંહે વાત કરી એમ કે મેં ના પાડી ત્યારે તો હું કેસ ઠોકી નાખી. તે કે હું વાન મારીને તો હું પૈસા ભરું છું થાણા, આમ તો હું નથી ભરતો કે. તેનો પાછો ફરીને આયા ને મોંઘાડી રૂપિયા નાખીને કે હાલ કપામાં હાલ. મેં ના પાડી તો તો નાકાને બાને બાને બોલાવે, હા સુના નાકું ફૂટી ગયું કરીને બોલાવે. તો હું નથી ગઈ તો પછી આવીને માર કરે ને.
દોસ્તો આ તો દોસ્તો જે મહિલા બોલી છે એ વિડીયો છે દોસ્તો, ને જે મહિલા ઘણી બોલતી નથી દોસ્તો એ કેટલું અન્યાય દોસ્તો થાય છે દોસ્તો. એ માટે હું કહું છું કે આપણા આદિવાસી દોસ્તો હર તાલુકામાં દોસ્તો રેલી કાઢે છે, આવેદનપત્ર આપે છે દોસ્તો. તમે જાઓ ત્યાં ત્યાં દોસ્તો તમે આવેદનપત્ર આપો દોસ્તો કે દોસ્તો આપણા આદિવાસી ભાઈઓ દોસ્તો આ વાતો કરે છે. એકવાર તો તમે આ વિડીયો જોઈ લો.
ભાગિયા તરીકે કામ કરે છે પાલીતાણા પંથકમાં, એ તમામ ભાગિયાઓ, એ તમામ બહારથી જે લોકો અહીંયા મહેનત મજૂરી કરી રહ્યા છે, ખેત મજૂરી કરી રહ્યા છે, એ તમામ મજૂર વર્ગ અહીંયા પાલીતાણા મામલતદાર કચેરીએ આવી અને જે કંઈ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે, સાથે સાથે એ જે ખેતીમાં ભાગિયા હતા એમને આ સરકારે કશું કોઈ રાહત પેકેજ આપવાની, કોઈ વળતર આપવાની જાહેરાત કરી નથી. ખેડૂતને તો નુકસાન ગયું છે, સાથે સાથે ભાગિયાઓને પણ નુકસાન ગયું છે. તો આ બધા જે કાંઈ ખેતીમાં ભાગ કરે એવા ભાગિયાઓ દ્વારા આજે મામલતદાર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ ભાગિયાઓ માટે પણ નુકસાનીના ત્રીસ ટકા રેખે વળતર ચૂકવવાનું કોઈ પેકેજ નક્કી કરી અને વહેલી તકે એ નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે. કારણ કે ભાગિયાને અહીંયા બીજો કોઈ આધાર નથી, ભાગિયાને કોઈ ઉછીના પૈસા પણ નહીં આપે તો એ તો એકદમ નિરાધાર થઈ ગયા. એમના બાળકોનું શિક્ષણનું શું, એમના પરિવારનું ભરણ પોષણ કઈ રીતે કરશે? તો આ સરકાર વહેલી તકે આ ભાગિયાઓ માટે જે કાંઈ નુકસાની હોય અને સો સો ટકા નુકસાની છે ત્યારે ત્રીસથી પાંત્રીસ ટકા જેટલું વળતર આ ભાગિયાઓને ચૂકવે એવી જાહેરાત કરવામાં આવે. અને જો એવી જાહેરાત આવતા સમયમાં નહીં કરવામાં આવે તો તમામ ગાંધી સિંધ્યા માર્ગે આ સરકારની સામે જે કાંઈ ન્યાયના મુદ્દે લડવાનું થશે એ મુદ્દા ઉપર લડવા માટે તમે બધા તૈયાર છો ને? તો સરકારને મારી વિનંતી છે કે વહેલી તકે આ ભાગિયાઓના વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવે. બોલો જય જવાન, ભારત માતા કી જય, જોહર.
ભાજપ કોંગ્રેસની વાત હું નથી કરતો, પણ એટલું કહીશ કે કોઈ પણ પક્ષમાંથી આપણા સમાજનો દીકરો ઊભો રહે તો પહેલાં આપણા સમાજને સપોર્ટ કરજો, પછી પક્ષને કરજો.
D J.
એટલે ઘણા લોકો મને કહે કે તમે આ બધું બોલવાનું ચાલુ કર્યું છે, જોડાવાના છો હું આ વખતે હત્યાવીમાં? જોડાય તો સારું, સાચી વાત છે, પણ કદાચ જોડાવાનું થશે તો હું ચોક્કસપણે અહીંયાથી કહું છું, આ મંચ ઉપરથી જયસિંહભાઈને દરેક આગેવાનોની હાજરીમાં કહું છું કે એવી અમુક શરતો સાથે હું જોડાઈશ, કોઈ પણ પક્ષમાં જોડાઈશ. એ શરતો છે મારા સમાજની કેવી રીતે આગળ આવે, મારો સમાજ કેવી રીતે આગળ આવે એ વાત મૂકીશ પહેલા હું. બીજા નેતાઓને જેમ જેમ નહીં કે ભાઈ ઘરમાં પૈસા ઘાલી, આપણે એવું નહીં કરવાના. આપણા સમાજને આપવા માટે કદી કદાચ જોડાવાનું થાય, હજુ કોઈ વિચાર્યું નહીં મેં, કદાચ જોડાવાનું થાય તો સમાજને કેવી રીતે એમાં ફાયદો થાય એ હું પહેલા જોઈશ.
Vikram Thakor તો દોસ્તો બસ એમ જ બોલ્યા છે, જ્યાં આપણા ઠાકોર સમાજનો દીકરો હોય ત્યાં દોસ્તો હર કોઈ જાઓ ને હર કોઈ એને સપોર્ટ કરો દોસ્તો. આપણે પણ દોસ્તો જ્યાં આપણા આદિવાસીને ગમે ન્યાય અન્યાય થતો હોય દોસ્તો ત્યાં જાઓ ને ત્યાં સપોર્ટ કરો દોસ્તો. એ માટે હું કહું છું, તમે બધા એક રહેશો તો સેફ રહેશો.